પરેશને એ લોકો સિક્યુરિટીમાં જતા રહ્યા છે. હવે આપણે જઈએ ઘરે. એ લોકો સિક્યોરિટીને ક્લિયર થઈ જશે પછી કોલ કરશે.
પછી કોલ કરશે આમ.
અને
મજા નથી આવતી કરે છે ઓલું મને ઓલું પરીક્ષા દેવા જતા એને કેવું ફીલ થાય પેટમાં, એટલે તો ત્યાં લોકો હોય ને એટલે ઓલું પેટમાં એવું થાય કે
હા, ઉપરથી વેધર આજે એવું છે ને એટલે.
હવે
ઓલું પરીક્ષામાં કઈ આવડતું ન હોય ને પેપર દેવા જવાનું ફીલ હોય ને તો એમ થાય કે હવે.
પેલા 2 મહિનાથી હું ભેગા ને ભેગા હોય ને
હા,
હા, એટલે
એટલે એ થાય.
જો પાછળ છે ને કાર ક્રેશ હતું, એટલે અમે એક્ઝિટ પપ્પા કેટલા કેટલા માઇલ માટે રહી ગયું?
મજા નથી આવતી. જસ્ટ
0.2 માઇલ માટે.
0.2 માઇલ માટે.
આપણે 0.2 માઇલ પછી એક્ઝિટ હતું. જો એનાથી આગળ જતા રહ્યા હોત ને તો આપણે સ્ટક થઈ જાત. તો આપણે એક્ઝિટ લઈ અને પછી આગળનું જંકશન આપણે ઓલું કરી લીધું.
હા, બાયપાસ કરી નાખ્યું હતું.
તો જો પાછળથી કોઈ આવતું જ નહીં.
હા, જો પાછળથી કોઈ નથી આવતું, ખાલી ત્યાંથી આવે છે, પણ એ રોડથી, મેઇન રોડથી કોઈ નથી આવતું.
પણ મેઇન ઓલા હાઈવે પરથી કોઈ નહીં આવતું, એના મેઇન રોડ પરથી કોઈ નથી આવતું.
હા, કેમ કે ત્યાં છે ને આગળ ક્રેશ થયો છે, કાર ક્રેશ, બહુ ભયંકર કાર ક્રેશ થયો હતો, મોટી લોરી એમાં હતી, એટલે આ રોડ આખો ખાલી જ હશે.
પણ આપણે કઈ ફાસ્ટ તો ચલાવાશે નહીં, કે ટિકિટ આવી જશે, એટલે પણ આપણને પેલું નહીં નડે, ટ્રાફિક નહીં નડે.
હા, ટ્રાફિક નહીં એટલીસ્ટ તો. પણ
અંકલ આંટી વહી ગયા પછી આવવાના પીઝા.
હું છું જો, મને તો પીઝા ભાવતા નથી, એટલે ભાવતા નથી પણ બહારના હું પીઝા ખાતી નથી હું. અને કિશુભાઈને ખવડાવતા અંકલને, પણ એને કંઈ ટાઈમ ન મળ્યો.
ટાઈમ મેળો નહીં.
પછી કિશુભાઈને આજ ખાવાનું મન થયું હતું કે મને લઈ જ ગયો કે અંકલ ગયા છે ને એટલે જ મને લઈ ગયો કે.
ફાઇનલી આજે. Uncle, we really miss you. Pizza ખાવા આવો હવે પાછા.
અંકલ આંટીને કોણ બહુ મિસ કરે છે?
અમે બધા.
પપ્પા તો બહુ મિસ કરે છે એટલે તે પહોંચી ગયા આપણે.
હા, એટલે કીધું હાલો, બહુ ઇન્ડિયા યાદ આવે છે.
બબ ઇન્ડિયા યાદ આવે છે એટલે આજે અમારી ઘરે આવ્યા છીએ.
આજ તમારા ઘરે આવ્યા,
ગેટ ટુગેધર થાય તો થોડુંક મન હળવું થઈ જાય.
રાજેશનું મન હળવું થઈ જાય ને, સાચે મન ભારે થઈ ગયું છે.
મન ભારે થઈ ગયું છે, ભાઈને મિસ કરે છે ભાઈને.
હું રાજેશ આજ નથી જવું કે ના ના જવું જ પડે એવું છે એમ.
હેલો આર્યા,
એવું કહેતા હતા.
અરે વાહ,
મેં ફોન કર્યો હતો આજે.
એટલે તમારી ટિકિટ બુક થઈ ગઈ નિરાલી,
મને કીધું. નાઈસ નાઈસ.
મિસ કરતા હતા એટલે તો બુક થઈ ગઈ અમે. હા હા હેલો.
હેલો કરો અસ્મિતા આંટી.
1LP.
ભજીયા માટે માણસો કેટલા ગાંડા. રાતના 9:30 ખાલી ચા નો પ્રોગ્રામ હતો તો ચલો ચા પીએ, એમાંથી શું કઈ નિરાલીએ
અમે બહુ ટાઈમથી ખાધા નથી ભાભી ભજીયા.
નિશાની બતાવી તો કઈ કહેવાય નહીં ભજીયા ખાવા હોય તો.
નહીં થોડા.
ઇન્ડિયા બહુ મિસ નો થાય ને, ભજે ભજે ખાય, ચા
હા,
ભજીયા.
પીએ.
રાજુભાઈને સાચી ઇન્ડિયા મિસ થાય. મેં કીધું રાજેશ આજ રહેવા દો.
રાજુભાઈ ને ભાઈ મિસ થાય છે બહુ. આશા ભાભી ભાઈ ને.
હા, અમને મિસ થાય છે પણ એના જેટલા હવે હું કંઈક પેલું ના કરીએ હવે એમ કે ચલો ભજીયા ખોલો. એ તો રોતા હતા તો માણસા ના રાખ્યા.
આ તમારે કપડાં બપડા બધું કરવું પડ્યું, મને સાચી જ મિસ થયું બધું એમ.
હે ને,
એટલે
તમને ઇન્ડિયાની યાદ ના આવે ને એટલે ભજીયા ખવડાવે રાજુભાઈ આજે.
હા, thank you Nirali. ઇન્ડિયાની યાદ ન આવે ને એટલે ભજીયા બનાવ્યા.
પણ કેટલી ડાય કહેવાય રાજેશ, રાતના 11:30, 10:30 થયા અને એક પ્રોબ્લેમ થશે
ટ્રાય કર આમાં ડેડીને. શું?
કે પરેશભાઈને રાજુભાઈના હાથના ભજીયા ખાવાના રહી ગયા અને તમે અત્યારે નિરાલીના હાથના ખાઈ દીધા રાજેશ, ખબર?
પણ આપણે ટાઈમ જ ન મળ્યો એવું કંઈ.
ઇન્ડિયા જઈને ખવડાવી દઈશું. ઇન્ડિયા જઈને ખવડાવી દેજો.
ના, તમારી ખવડાવવાની ઈચ્છા તો ગમે ત્યાં ખવડાવીએ જ ને તમે. અમે રાતના 10 વાગે ખવડાવીએ કોણ રાજેશ?
નહીં નહીં, એ
નિરાલી ખવડાવવાની તમને?
નથી ખાવું?
કેવા બન્યા ભજીયા?
ગરમ હતા.
અંકલ ખાલી ભાવના ભૂખા છે.
હે,
દીકરો તો કાકાના કેટલા વખાણ કરે છે, માય ગોડ, થાકતો નથી હું.
ખાવું છે? તું બેસ જા, બેસ જા.
આર્યન, અચ્છા આર્યન
આજે
હે
હોઈ ગઈ ને.
કહાન નથી ખાવું?
અંકલ ખાલી ભાવના ભૂખા છે.
હા હા હા
કાને બોલે ને ખાવું છે?
પપ્પાએ ખાલી વિચાર કર્યો કે મારે ભજીયા ખવડાવવા છે ભાઈને, તો અંકલના મોઢામાં પહોંચી ગયા.
હા, એ વાત, હા એ વાત બરાબર છે કે મોઢામાં મોઢામાં પહોંચી ગયા.
ફોટામાં પહોંચી ગયા. ફોટામાંથી મોઢામાં.
લાગે તો છે.
બેસ જા અહીંયા ચેરમાં, જા.
એમ એમ બોલું, અંકલને ભૂખ ભેગા કરશે.
અંકલ સ્ટારવેશન આવી જાય બેઠા બેઠા, ભાઈ ખાય છે ને એને ભૂખા રહેવાનું થશે તો. પણ આ એ વાત તો પાકી છે કે અંકલ શું કહે કે ક્યારેય ડિમાન્ડ નથી કરી કે આવું ખાવું કે આ તે, એટલે કે ને સ્વાદથી થોડાક પરે થઈ ગયા એવું કહેતા હતા. મેં આ વખતે જોયું ખરા છે પરેશભાઈ સૌ.
કેમ, પેલા હતા થોડા ડિમાન્ડિંગ?
હા, એનું તો બહુ બધું ડિમાન્ડિંગ હતું પહેલાં, અમુક વસ્તુ ભાવે ના ભાવે, ઉલટું થઈ ગયું આશા કે આ વખતે તો પેલા રાજુભાઈ પેલા હતા અને આ હતું કે હવે તો અહીંયા આવીને મને જોવા મળ્યું તો ઉલટું થઈ ગયું કે ભાભી હતા હું કહું કે ટાઈમ બદલાતો હોય એમ બધું બદલાતું હોય છે હું કહું.
હમ. હે.